બંદવું ગુરુ પદ પરમ પરાગા. હા, બંદવું ગુરુ પદ પરમ પરાગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
और સુરુચિ સુવાસ સરસ અનુરાગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય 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 હનુમાન ગોસાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
હે કૃપા કરહુ ગુરુ દેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
સરસ અનુરાગા. સરસ અનુરાગા. બંદવું ગુરુપદ પરમ પરાગા. સુરુચિ સુવાસ સરસ અનુરાગા. ગુરુ પરંપરા મારા રામ વખતથી ચાલી આવે છે. રામના ગુરુ હતા, નામ એમનું વશિષ્ઠ મુનિ હતું. પણ જ્યારે જ્યારે રામ પણ ગુરુને જુએ ત્યારે સિંહાસન ઉપરથી ઊભા થાય, નહીતર રામ જગતના વિષ્ણુ ભગવાન નારાયણ છે. ભગવાન કોઈની સામે હાથ જોડીને નમન કરે ખરા? પણ ભગવાનની કોમળતા જુઓ, ભગવાનની અંદર રહેલી નમ્રતા જુઓ. ગુરુને જ્યારે જ્યારે મળે ત્યારે રામ એમને પગે લાગે. મારા ગુરુ વગર આ શિવ ધનુષ્ય તૂટે નહીં, મારો જય જયકાર ન થાય. મને જે પણ સિદ્ધિઓ મળી એ મારા ગુરુના આશીર્વાદ વગર. ન મારામાં જ્ઞાન હોય, ન વિદ્યા હોય, મારા ગુરુ જન્મ જન્મ સુધી તારો હું ઋણી છું. અને એ ગુરુના ઉપકારથી આજે કહે છે, કે ગુરુ શંકર ભગવાન રૂપ બદલીને આવ્યા. ભિક્ષાન દેહી, ભિક્ષાન દેહી, ભિક્ષાન દેહી. યશોદાજીએ ઘરમાં ફળ પડ્યા હતા, ફળ લાવીને કહ્યું કે મહારાજ, તમે ઉપવાસ કર્યો હશે, લો આ ફળ લો, જેથી તમારું વ્રત ન તૂટે, મને પણ દિલમાં એમ ન થાય કે મારા આંગણામાંથી સાધુ ગયા ખાલી હાથે. ફળની સેવા લો. શંકર ભગવાનના રૂપમાં સાધુએ કહ્યું, મૈયા હમ મેરે સામને તો દેખ મૈયા, હમ થોડે ફલ લેને વાલે સાધુ હે. અરે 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 મહારાજ, ભૂલ થઈ ગઈ હે, તમે અહીંયા બેસો, હું તમારા માટે રસોઈ બનાવીને લાવું, જમીને જાઓ. શંકર ભગવાને કહ્યું, મૈયા હમ ભિક્ષા માંગને વાલે સાધુ નહીં હૈ, હમ તો કહે કેટલી પ્રતીક્ષા કરો, કેટલું તપ કરો, હમ તો બોલે હરિદ્વાર સે આયે હે. તો બોલે મહારાજ, તમે તો સિદ્ધ કહેવાઓ, હે, અમારા માટે કોઈ સેવા હોય તો કહો, અમે સંસારી, અમને ખબર ન પડે. શંકર ભગવાને કહ્યું કે તારા ફળ ન જોઈએ, સંપત્તિ ન જોઈએ, અરે મારા હાથમાં એક ભભૂતિ છે ને, એ ભભૂતિ હમણાં અહીંયા નાખું ને તો કહે છે કે સંપત્તિના ઢગલે ઢગલા થઈ જાય, પણ સંપત્તિ જોડે મારે કંઈ લેવા દેવા નથી. સાધુ સાધુમાં ફરક હોય, ગુરુ ગુરુમાં ફરક હોય. ભગવા કપડાં તો બધા પહેરે, કંઠીઓ તો બજારમાં પૈસાથી મળે, રુદ્રાક્ષની મોટી મોટી માળાઓ પહેરવાથી કોઈ સાધુ બની જતું નથી. લલાટમાં ભસ્મના ચાંદલા મોટા મોટા, અમારા કરતા 10 ગણા લોકો કરે, ક્યાંય જગ્યા ના હોય ચાંદલા કરી કરી, હે? પણ કહે છે કે સાચો સાધુ એ છે કે ભગવાન સિવાય કોઈની સામે હાથ લાંબો કરે નહીં, ભગવાન સિવાય કોઈની પાસે માંગે નહીં. ખરો સાધુ તો હતો મારો સુદામા. યાચક વ્રત લઈને બેઠો તો માંગીશું તો કેવલ મારા કૃષ્ણ સામે, કોઈની સામે હું હાથ લંબાવું નહીં. જો મારા ભગવાન બધુંય જાણતા હોય, તન કી જાને મન કી જાને ઓર જાને ચિત કી ચોરી, ઉસકે આગે ક્યાં छिપાऊं जिसके હાથ में ડોરી, जिसके હાથ में. હું ને તમે એના હાથની કચપુતલી છીએ. એ કચપુતલીની દોરી કોઈ ત્રીજા વ્યક્તિના હાથમાં છે. એ પડદાની પાછળ ઊભા રહીને એવો ખેલ કરે, એવો ખેલ કરે, ક્યારેક રડતા કરે, ક્યારેક હસતા કરે, પણ જેવી કચપુતલીની દોરી એને ખેંચી લીધી, હું ને તમે બધી વસ્તુ અહીંયા મૂકીને જતા રહેવાના હે. અને તેથી જીવનની અંદર હોશિયાર માણસ કોણ, ચતુર માણસ કોણ? આજ ઉપર જીવે, કાલની બહુ ચિંતા કરે નહીં, એનું નામ ફકીર હે.
ઘણા લોકો શું કહે, અરે કથામાં કોઈ 5-10 હજાર થોડા લખાવી દેવાય, પાછળ છોકરા ખાનારા નથી. પણ ભાઈ, ભગવાનના નામ પર આ તો આપું આપું તો ભલે, ના આપું તો કોઈ જબરજસ્તી નથી. પણ એક વસ્તુ, ઘણા લોકો છે ને પેલો ખાવામાં પોતે ખાય નહીં. શું કે, અરે રોજ ઘરમાં સારું સારું બનાવીશું ને તો પૈસા ખૂટી જશે, હવે ભાઈ તું ખાઈ લે. ઘણા લોકોના તિજોરીમાં એટલી બધી સાડીઓ 10-10 હજારની પડી હોય ને પહેરે નહીં. બોલે આ તો છે ને હું રાખી જ મૂકીશ, પછી પહેરીશ. પણ તને ખબર છે પછી જીવવાની જ છું તું, હે? અને એટલા બધા ડ્રેસો મોંઘા મોંઘા સીવડાવ્યા હોય બહેનો, મરી જાય ને બધો જીવ ડ્રેસમાં રહી જાય, હે? અને તેથી જીવનની અંદર જે વસ્તુ આપણને ગમતી હોય ને બધી વસ્તુ પહેરીને કથામાં આવો. બધી વસ્તુ આપણને ગમતી હોય ને કાના માટે તૈયાર થઈને ટનાટન બેસો. મને તો કોઈ સોનાની વીંટી પહેરાવે ને જગ્યા ના હોય ને તોય પરાણે પરાણું તો પહેરી જ લઉં. મન તો કોઈ આ બધું પહેરાવે ને તો હું તો બધી વસ્તુ ઉપરા છાપરી પહેરી લઉં. કારણ કે એક વસ્તુ નક્કી કે અહીંયાથી ગયા પછી 7 દિવસ આપણી જિંદગીના ભગવાને આપણને 7 દિવસ આપ્યા છે. તારો વાળ વાંકો નહીં થવા દઉં, મારી કથામાં તું છું ત્યાં સુધી. 7મા દિવસથી 8મા દિવસની કોઈ ગેરંટી નથી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને વાડી ગાડી.
તારા મોટા મોટા બંગલા રે, મોટરો ને વાડી ગાડી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને વાડી ગાડી.
તારા મોટા મોટા બંગલા રે, મોટરો ને વાડી ગાડી.
એ બધી માયા આ બધી માયા, એ બધી માયા મેલીને ખાલી હાથ ચાલ્યો જાશે. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ સુરે ગાશે.
કાલે સવારે શું થવાનું એ ન જાણ્યું જાનકી નાથે, કાલે સવારે શું થવાનું એ. અને માણસ તો એક વર્ષનું પ્લાનિંગ કરીને બેઠો હોય.
તારો દેવ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ગળી. તારો દેવ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ગળી. હે તારા સગાવાલા, હે તારા સગાવાલા, હે તારા સગાવાલા ચૌવે રે, થોડા દિનમાં ભૂલી જાશે.
મારા સગાવાલા, મને યાદ રાખજો પણ હો બહેનો, અને હું તમને યાદ રાખીશ કે મારું ગાંધીનગર તો ગાંધીનગર, ગાંધીનગરના તોલે કોઈ આવે નહીં. અને મારા કાનાનું પારણું હોય, સાઈબાના વેણ વાગ્યા, કાનાના વેણ વાગ્યા, કાનાના વેણ વાગ્યા, વાલમના વેણ વાગ્યા, મને વેલી રે પરોઢના સુતેલા ઓરતા જાગ્યા. સવારના 7 વાગ્યા પણ તમે નથી જાગ્યા. સવારના ક્યાંથી જાગે? રાત્રે કથામાં ગયા હોય, હે? પછી ક્યાંથી 7 વાગે જાગે? સવારના 7 વાગ્યા પણ તમે નથી જાગ્યા. મારા ગોકુળિયા ગામના વલોણા વેણ વાગ્યા. સાઈબાના વેણ વાગ્યા, વાલીડાના વેણ વાગ્યા, એવા વેલી રે પરોઢના સુતેલા ઓરતા જાગ્યા. અને આજે તો મારો દ્વારકાધીશ ટોપલામાં આવશે. કાલે પારણામાં આવ્યો ને, આજે મારી ક્રિશા દીકરી ટોપલામાં આવશે. અને પછી બધી યશોદા માતા એવી હરખાશે ને. પૂરીમાં જશોદા લાલો તારો આવે છે.
ઓરે માં યશોદામાં, લાલો તારો આવશે.
ટોપલામાં.